હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ. રાજકોટ આપણે ધમભાઈને ગાડી આપતા ગયા હતા, અત્યારે ધમભાઈ ગાડી લઈને આવ્યા છે. ધમભાઈને બોલો.
તો હવે મેં છે ને સહી સલામત ગેરંટી સાથે ગાડી એમની પહોંચાડી દીધી છે. રીઝન એ હતું કે ગાડી છે ને અમે નીચે મૂકી હતી, 15 દિવસથી બંધ હતી, તો ગાડીમાં એને ધક્કો મારી મારીને અશોકભાઈને આમ ગરમી થઈ ગઈ, ત્યાં સુધી ધક્કો માર્યો. અશોકભાઈને પૂછો તમે, ખાલી અશોકભાઈને પૂછો કેટલો ધક્કો માર્યો અશોકભાઈ ગાડીને?
બે ત્રણ ધક્કા મેં એકલા મેં.
2-3 ધક્કા.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? તો અત્યારે અમારી સપ્તાહ પૂરી થઈ ગઈ છે. તો હવે અત્યારે રાતે અમારે 11 વાગ્યાની ટ્રેન છે, તો 11 વાગ્યા રાતે નીકળી જવાના છીએ.
11 વાગ્યાની ટ્રેન છે.
બને ત્યાં સુધી વિડીયો બનાવીશું, બાકી થાકી ગયા છે, નીંદર આવી ગઈ છે, તો સુઈ જઈશું. રાજકોટ જઈને પછી પાછો વિડીયો બનાવીશું. ત્યાં સુધી 3 દિવસનો આરામ, બરોબર ને? આશીષ તો બનાવીશ.
બનાવશું, જોવું ટાઈમ હશે તો બનાવશું, બાકી તો સુઈ જવાનું છે.
થાકી ગયા છે એમ રખડીને આશીષને હાવ થાકી ગયા છે.
થાકી ગયા સાવ.
રામેશ્વરના મંદિરે 2 વખત ગયા છે, એવું છે. હાલો વાંધો નહીં, આગળ વિડીયો જોતા રહો તમે. લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબર કરો.
પાણી છે પ્યારી. પાણી પાણી.
કિલો હોય એવું લાગે હો. ચલો મિત્રો, તો હવે અમે અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ. રાજકોટ આપણે ધમભાઈને ગાડી આપતા ગયા હતા, અત્યારે ધમભાઈ ગાડી લઈને આવ્યા છે. ધમભાઈને બોલો.
તો હવે મેં છે ને સહી સલામત ગેરંટી સાથે ગાડી એમની પહોંચાડી દીધી છે. રીઝન એ હતું કે ગાડી છે ને અમે નીચે મૂકી હતી, 15 દિવસથી બંધ હતી, તો ગાડીમાં એને ધક્કો મારી મારીને અશોકભાઈને આમ ગરમી થઈ ગઈ, ત્યાં સુધી ધક્કો માર્યો. અશોકભાઈને પૂછો તમે, ખાલી અશોકભાઈને પૂછો કેટલો ધક્કો માર્યો અશોકભાઈ ગાડીને?
બે ત્રણ ધક્કા મેં એકલા મેં.
2-3 ધક્કા એકલા માર્યા. તમે બધા અહીંયા હું કર્યું? ચા પીધી, ચા શરમ કરો શરમ.
અમે ક્યારના વાર જોઈને મેં કીધું આવતા કેમ નથી, કેટલી બધી વાર લાગી, અડધી કલાક થઈ ગઈ.
એમાં અમારો વાંક.
હવે કીધું આ કંઈક નાસ્તો બાસ્તો કરવા ખોટી થઈ જાય.
અહીંથી 8 કિલોમીટર ગયા, ગાડીમાં હવા નથી, સીએનજી નથી.
ધમભાઈ ટાટા, આવજો. જય મહાદેવ
હા
ધમભાઈ આવજો.
મહાદેવ.
મહાદેવ, શાંતિથી પહોંચી જાજો.
રાજુલા ક્યારે આવવાના તમે?
રાજુલા હવે 10 દિવસ પછી.
કાલે જવાના છો સુરત?
નહીં, રાજુલા ત્યારે આવવાનું જયારે ખાતામાં 3 લાખ રૂપિયા થાય ને ત્યારે લાખ રૂપિયા ઘરે દેવા આવવાના.
હા, હું આકલ આવી અને આમાં હવા પુરાઈ લેજો, નાખજો મારા ખાતામાં પૈસા, પૈસાની જરૂર પડે તો. અશોકભાઈ એવું કીધું છે કે હું રામેશ્વરથી આવ્યો છે, તો જેટલા બી પૈસા જોવે એ તમ તારે બી કન્ટિન્યુ બીતા નહીં કે મારું અકાઉન્ટ ક્રેડિટ કાર્ડથી માંડીને ડેબિટ કાર્ડ સુધી બધું ફૂલ છે. અને ગોવિંદભાઈના અકાઉન્ટમાં તો એટલું ભર્યું છે કે તમે જુઓ અહીંયા તમે ખાલી. કઈ નહીં, હાલો બે, હાલો મહાદેવ.
હાલો મહાદેવ. મિત્રો, હવે અત્યારે અમે રાજકોટથી નીકળી ગયા છીએ. ટ્રેનમાં બહુ થાકી ગયા હતા. કેમ લાગ્યું? થાકી ગયા હતા ને?
થાકી ગયા છીએ ને કપડાં બહુ મેલા થયા છે ને કાંઈ આમ ખબર નથી પડતી શું કરવું.
બે પાણી નવું.
હા.
ઘેર જઈને.
ઘેરે જઈને આપણે મીઠા પાણી નવું, તો અહીંયા તો ખારું પાણી હતું એવું લાગ્યું. હવે છે ને
અત્યારે હવા આપણે ગાડીમાં ઓછી છે તો હવા પુરાવાની છે. ગેરેજ આવી ગયું છે. આવ થાકી ગયો છે જવાન.
આવ આવ એટલે આવ થાકી ગયા છે. હવે કોઈ કઈ બોલાવતા નહીં.
અને ટ્રેનમાં આ છે શેનું શાક ખાધું છે આપણે?
આપણે કઈ નક્કી જ નહીં, ગાજરનું ખાધું અને કઈક દૂધ ને બટેટા ને રીંગણા ને બધું ભેગું ખાધું. અને પાણી જેવું શાક હતું, ભાવતું નતું. એની કરતા તો આપણે બબલા ખાઈને ઉઈ જવું વારું.
3 દિવસ કાઢ્યા, બહુ મજા આવી કે જમવાની?
મજા કંટાળી ગયા. જમવાની મજા પહેલી વાર એક જ વાર આવી હતી, એ આશ્રમ વાળાએ બનાવ્યું ને ત્યારે. બાકી રેલવે વાળાનું ખાવામાં કઈ હોતું નથી.
હવે ટ્રેનમાં ગમે ત્યારે મુસાફરી કરી ત્યારે શું કરવાનું? હારે લેતું જવાનું.
હારે સૂકો નાસ્તો લેતો જવાનો અને પછી એ ખાઈને ઉઈ જવાનું. બાકી ટ્રેનની વસ્તુ કાંઈ પણ નહીં લેવાની.